વેલાળા ગામે ગેરકાયદે ધમધમતી કોલસાની ખાણમાં 2 દિવસ અગાઉ ભેખડ ધસી પડી હતી. આ દુર્ઘટનામાં ઘાયલ શ્રમિકનું 2 દિવસની સારવાર બાદ મોત નીપજ્યું. થાનગઢના વેલાળા તાલુકામાં આવેલી કાર્બોસેલની ખાણમાં ભેખડ ધસતા 3 લોકો દટાયા હતા, જેમાં એક શ્રમિકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે 2 શ્રમિકોને સારવાર માટે ખસેડ્યા હતા. સારવાર દરમિયાન એક શ્રમિકે દમ તોડી દેતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સમગ્ર દુર્ઘટનામાં એક શ્રમિક સારવાર હેઠળ છે. સંવાદદાતા સચિન છે ફોનલાઈન પર. સચિન, શું મામલો સામે આવી રહ્યો છે?
જી, જો વાત કરવામાં આવે તો થાનના વેલાળા ગામે ભેખડ ઘસવાનો મામલો હતો, જેમાં ભેખડ ઘસતા એક શ્રમિકનું સારવાર દરમિયાન વધુ એક શ્રમિકનું મોત નીપજ્યું છે અને અન્ય એક શ્રમિક હજી સારવાર હેઠળ છે અને હાલ થાન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી.
ધન્યવાદ.